રાજકોટમાં મહારાજા ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો છે. નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર રિલીઝ થવા તૈયાર થઈ રહેલ ફિલ્મ મહારાજાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. આ ફિલ્મને યશરાજ ફિલ્મ દ્વારા પ્રસારિત કરવામાં આવી રહ્યું છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તે માટે આ ફિલ્મ પર રોક લગાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. શ્રીમદ વલ્લભ પૃષ્ટિ સંસ્કાર ધામ દ્વારા તેમજ તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન ધર્મના લોકો દ્વારા ફિલ્મ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. આ મામલે સનાતન ધર્મ અને અન્ય સમુદાયના લોકો મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જો આ ફિલ્મ પર સરકાર દ્વારા રોક લગાવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
અત્યારે આ સમયમાં જે મહારાજ પિક્ચર રિલીઝ થઈ રહ્યો જઈ રહ્યું છે તે અનુસંધાને અમારી જાણ મુજબ એમાં ભગવાન શ્રી કૃષ્ણનું તેમજ સનાતન ધર્મનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. તો આ અપમાનથી આખા દેશની હિન્દુ સમાજની જનતાને ખૂબ જ લાગણી દુભાણી છે. તો એ અનુસંધાને આ જામકંડોરણા તાલુકાના તમામ વૈષ્ણવ સમાજ તેમજ હિન્દુ સનાતન ધર્મના સભ્યો આ લાગણીને માન આપી અને આજે જામકંડોરણા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારી આ લાગણીને વહેલામાં વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે. જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન સમેટશું નહીં. જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ અમારે ફરજ પડશે.